ગુજરાત પ્રદેશના આદિવાસી ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે એક આદિવાસી સમાજના આગેવાન તરીકે સમગ્ર ગુજરાતના આદિવાસીઓની એક માગ છે કે માનનીય વડાપ્રધાન મહોદયસિંહ પણ લીડિયા ભાડા આવતા હોય અને આદિવાસીઓના સર્વાંગી વિકાસની વાત કરતા હોય પણ ક્યાંય આદિવાસીનો સર્વાંગી વિકાસ દેખાતો નથી રાજ્ય સરકારમાં પણ આદિવાસી સમાજના તમામ સંગઠનોએ રાજકીય પક્ષના આગેવાનોએ પણ આદિવાસી સમાજના હક અને અધિકારના પ્રશ્નો માટે વારનવાર રજૂઆત કરીશ જેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વર્તનની વાત હોય જળ જંગલની વાત હોય ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ કરવાની વાત હોય સાચા આદિવાસીને ન્યાય આપવાની વાત હોય વિદ્યાર્થીઓ ફીસી કાર્ડની યોજના છે એ બીજા લોકોને છ લાખની મર્યાદાથી આઠ લાખ કરી છે અમારી મર્યાદા આઠ લાખની પણ કરવામાં આવી નથી અને ખાસ કરીને અંબાજીથી અમરગામ જે પ્રકૃતિ પૂજક છે આદિવાસી સમાજ જળ જંગલ જમીનનું જતન કરનાર છે

યુવાન દિલસા મુંડા બની અને કુલ ગુલાન જાહેર જારી કરશે એ રીતે અમે આદોલન કરવાના છે એટલે સરકાર શ્રી અમારી પ્રશ્નોને વાંચા આપે એટલી જ અમે આપણને વિનંતી કરવા થેન્ક યુ